Kutch જિલ્લામાં આગ લાગવાની ઘટનાઓ જાણે કાયમી બની ગઈ હોય તેમ દરરોજ એકથી વધુ અગન ઘટના સામે આવી રહી છે. એક દિવસ પૂર્વે ભુજ શહેરના જાહેર માર્ગે સીએનજી લીક થતા ઇકો કાર આગમાં સળગીને ખાખ થઈ ગઈ હતી, તો હવે ભચાઉ દુધઈ ધોરીમાર્ગે સીએનજી ગેસ લીકેજ થવાથી આઈસર ટેમ્પોમાં આગ ફાટી નીકળી હતી. મધ્યરાત્રિના બે પોઈન્ટ ત્રણ શૂન્ય વાગ્યાના અરસામાં ભભૂકેલી આગ સવારના નવ વાગ્યા સુધી યથાવત રહી હતી. જો કે આગને કાબૂમાં લેવા ભચાઉ ફાયર વિભાગ સતત સાત કલાક સુધી ઝઝૂમતું રહ્યું હતું. આ અંગે સામે આવેલી પ્રાથમિક માહિતી મુજબ ભચાઉના કાગેશ્વર મહાદેવ મંદિર નજીક મોડી રાત્રે ભુજ તરફથી કોલસા ભરીને ભચાઉ બાજુ આવતી Eicher tempo truck C N G leak થવાથી આગની જ્વાળાઓમાં ઘેરાઈ ગઈ હતી. ઘટનાની જાણ રાત્રે બે પોઈન્ટ ત્રણ શૂન્ય કલાકે ભચાઉ સુધારાઈ હસ્તકના ફાયર વિભાગને થતા અગ્નિશમન દળ તુરંત ઘટના સ્થળે દોડી ગયું હતું અને વોટર બાઉઝર વડે સવારના નવ વાગ્યા સુધી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ બુઝાવના પ્રયાસો કર્યા હતા. સતત છ થી સાત કલાક સુધી ફાયર વિભાગે આગને કાબૂમાં લેવા જહેમત લીધી હતી. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપ ગઢેર, શક્તિસિંહ ગોહિલ જોડાયા હતા. આગમાં લાખો રૂપિયાની આયશર ટ્રકમાં મોટી નુકસાની પહોંચી હતી. સદભાગ્યે આ ઘટનામાં જાનહાનિ ટળી હતી.